શ્રાવણ વદ સાત. સવારે વહેલા ઊઠી ઠંડા પાણીએ નહાવું, આખો દિવસ ટાઢું ખાવું, ચૂલો સળગાવવો નહીં અને શીતળામાની વાત સાંભળવી. એક ઘરમાં બે વહુઓ હતી. રાંધણછઠનો દહાડો આવ્યો. નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મધરાત સુધી રાંધી રાંધીને થાકી ગઈ. એટલામાં છોકરો રડ્યો એટલે એ ધવરાવતા ધવરાવવા બેઠી. આખા દહાડાની થાકેલી અને મોડી રાત સુધી જાગેલી એટલે નાની વહુને ઊંઘમાં ઊંઘના ઝોકાં આવવા લાગ્યા. ચૂલો સળગતો રહી ગયો. મધરાત પછી શીતળામા ફરવા નીકળ્યા. નાની વહુના ઘરે આવીને ચૂલો ચૂલામાં આળોટ્યા. શીતળામા આખે શરીરે દાઝી ગયા. એમણે શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. વહુ તો સવારમાં વહેલી ઊઠી. ચૂલો સળગતો સળગતો હતો. ઘોડિયામાં જુએ છે તો છોકરો ભડથું થઈને પડેલો, આખું શરીર બળેલું. વહુ સમજી ગઈ કે અવશ્ય શીતળામાનો શાપ લાગ્યો. એ તો ચોધાર આંસુએ રડવા બેઠી. જેઠાણીને તો ઘણા દહાડાની મનની દાજ ઓલાણી, પણ સાસુને નાની વહુ ઉપર અપાર હેત હતું. સાસુએ તેને ધીરજ બાંધવતાં કહ્યું, આમ રડે શું વળશે? શીતળામા પાસે જા, એ તારો છોકરો સજીવન કરશે. સાસુના આશીર્વાદ લઈ નાની વહુ છોકરો ટોપલામાં નાખી ચાલી નીકળી. વાટે જતાં બે તલાવડી આવી. બંનેના પાણી એક બીજામાં જતા હતા. બંને છલોછલ ભરેલી, પણ ચકલુંય પાણી બોળતું નહીં. વહુને જતી જોઈને તલાવડીઓ બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુ બોલી, મને શીતળામાનો શાપ લાગ્યો છે. મારો છોકરો મરી ગયો છે. હું શીતળામા પાસે શાપનું નિવારણ કરવા જાઉં છું. તલાવડીઓ બોલી, બહેન, અમારું પાણી પીશ નહીં. અમારું પાણી જે પીએ છે તે મરી જાય છે. એવા અમે શા પાપ કર્યા હશે? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. આગળ જતાં વાટમાં બે આખલા મળ્યા. એમની કોટે ઘંટીના પડ બાંધેલા અને લડ્યા જ કરે. વહુને જોઈ આખલા કહેવા લાગ્યા, બહેન, તું ક્યાં જાય છે? વહુ બોલી, શીતળામા પાસે શાપનું નિવારણ કરવા જાઉં છું. આખલા બોલ્યા, અમે એવા શા પાપ કર્યા હશે કે અમારી લડાઈ અટકતી જ નથી? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. વહુ તો ચાલતાં ચાલતાં વનવગડામાં ગઈ. બોરડીના ઝાડ નીચે એક ડોશી બેઠાં હતાં. ઉઘાડું માથું ને ખંજવાળ્યા કરે. વહુને જોઈ ડોશી કહેવા લાગ્યાં, બહેન, ક્યાં જાય છે? જરા મારું માથું જોતી જાને. વહુએ ડોશીમાના ખોળામાં છોકરો મૂક્યો અને માથું જોવા બેઠી. ડોશીમાના માથાની ખંજવાળ મટી ગઈ. ડોશીમાએ આશીર્વાદ આપ્યું, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું કહેતાં જ ડોશીમાના ખોળામાં છોકરો સળવળવા લાગ્યો. છોકરો સજીવન થયો.
વહુને તો નવાઈ લાગી. હૈયામાં હરખ માતો નથી. છોકરાને ઝટ દઈને ખોળામાં લઈ બચકીઓ દેવા લાગી. વહુ ડોશીમાને પગે લાગી અને સમજી ગઈ કે આ જ શીતળામા. વહુ હાથ જોડીને કહેવા લાગી, "મા, તમારા આશીર્વાદથી જ મારો છોકરો જીવતો થયો, નહીં તો થાત નહીં. શીતળામા, મારું પેટ તમે જ ઠાર્યું." વહુએ પૂછ્યું, "મને આવતાં વાટમાં બે તલાવડીઓ મળી. પાણીથી છલોછલ ભરેલી છે, પણ તેમનું પાણી કોઈ પીતું નથી. એવા એમના શા પાપ હશે?" શીતળામા બોલ્યાં, "ગયે ભવે બંને સોકીઓ હતી. ઘરમાં રોજ કજિયા કરતી. કોઈને છાશ શાક આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. એ પાપે એમનું પાણી કોઈ પીતું નથી. તું એમનું પાણી પીજે એટલે એમના પાપ દૂર થશે." વહુએ પૂછ્યું, "વાટમાં બે આખલા મળ્યા. તેમની કોટે ઘંટીના પડ બાંધેલા હતા. તેઓ નિત્ય લડ્યા કરે છે, પણ તેમને કોઈ છોડાવતું નથી. એમના શા પાપ હશે?" શીતળામા બોલ્યાં, "ગયે ભવે એ બંને દેરાણી જેઠાણી હતા. કોઈને દળવા ખાંડવા દેતા નહીં. એ પાપે એમને કોટે ઘંટીના પડ છે. તું એ પડ છોડજે. એમનું પાપ ટળી જશે. વહુ તો શીતળામાના આશીર્વાદ લઈને છોકરાને રમાડતી રમાડતી ઘરે જવા નીકળી. જતાં જતાં પેલા આખલા મળ્યા. એમણે શીતળામાની વાત કરી અને કોટેથી ઘંટીના પડ છોડી નાખ્યા. બંને આખલા લડતા બંધ થયા. આગળ જતાં તલાવડીઓ આવી. વહુએ શીતળામાની વાત તલાવડીઓને કરી અને પાણી પીધું. તલાવડીઓ પશુ અને પંખીઓથી ભરાઈ ગઈ. બધા જ એમનું પાણી પીવા લાગ્યા. વહુ છોકરાને લઈને ઘરે ગઈ. સાસુ છોકરાને જોઈને રાજી થઈ ગયા, પણ જેઠાણીના મનમાં વેર વધ્યું. બીજા વર્ષે રાંધણછઠ આવી. જેઠાણીને થયું, હું પણ એના જેવું જ કરું. એણે રાત્રે સૂતો રાત્રે ચૂલો સળગતો રાખ્યો અને સૂઈ ગઈ. રાત્રે શીતળામા આવ્યા અને ચૂલામાં આળોટ્યા. એમનું તો આખું શરીર દાઝી ગયું. એમણે શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજે દિવસે જેઠાણી ઘોડિયામાં જુએ છે તો છોકરો મરી ગયેલો. શીતળામાનો શાપ લાગ્યો. દેરાણીએ પેઠે એ એ પણ છોકરાને ટોપલામાં નાખી ચાલી શીતળામા પાસે. ચાલતાં ચાલતાં વાટમાં બે તલાવડીઓ આવી. તલાવડીઓએ પૂછ્યું, બહેન, બહેન, ક્યાં જાય છે? શીતળામા પાસે. અમારો સંદેશો લેતી જાને. જેઠાણી તો પારકી વેલ ઉલાળી મેલ. ઘણી ઠસામાં બોલી, હું કાંઈ તમારા જેવી નવરી નથી. મારે તો છોકરો મરી ગયો છે. આગળ જતાં બે આખલા મળ્યા. એમણે તેમણે પૂછ્યું, બહેન, બહેન, ક્યાં જાય છે? શીતળામા પાસે. અમારો સંદેશો લેતી જાને. હું કાંઈ નવરી નથી. એમ કહીને આગળ ચાલવા માંડી. જેઠાણી તો દૂર વગડામાં ગઈ. વગડામાં એક બોરડી નીચે શીતળામા ડોશીનું રૂપ લઈને માથું ખંજવાળતા બેઠેલા. તેમણે કહ્યું, બહેન, બહેન, ક્યાં જાય છે? જેઠાણી કહે, શીતળામા પાસે. ડોશી કહે, જરા મારું માથું જોતી જાને. જેઠાણી તો છણકામાં બોલી, હું કાંઈ તારા જેવી નવરી નથી, મારે તો છોકરો મરી ગયો છે. આમ કહીને ચાલવા માંડી. આખો દહાડો રખડીને વગડાના ઝાડવે ઝાડવાં ગણી નાખ્યાં, પણ ક્યાંય શીતળામા ન દીઠાં. મોડી રાત સુધી રખડી રખડીને થાકી છોકરાનું શબ લઈને માથું કૂટતી ઘરે આવી. જય શીતળામા! જેવા દેરાણીને ફળ્યા એવા સૌને ફળજો.